સવાર સવારના પોઝિટિવ વાતાવરણમાં જય શ્રી કૃષ્ણ. જો માતાજીને દેવા બત્તી પણ કરી લીધા. મસ્ત રીતે પોઝિટિવ વાતાવરણની અંદર એકદમ મારું ઘર ખીલી ઉઠ્યું છે ભાઈ. અને એક્સરસાઇઝ ઘરની અંદર જ કરી રહી છું હું, કેમ કે બહાર બહુ જ ઠંડી છે, છતાં પણ થોડો તડકો નીકળે એટલે અગાસી ઉપર જઈશ જ. સૂર્યનારાયણને મસ્ત રીતે દર્શન પણ કરી લીધા અને ખૂબ સરસ રીતે હું ચાલું છું. જો ભાઈ, અત્યારે આ ઉંમરે ધ્યાન રાખવું જરૂરી બની જતું હોય છે. તમે જોઈ શકો છો. હવે આ ઉંમર થાય ને એટલે અમુક ઉંમર પ્રમાણે આપણે આપણા શરીરનું ધ્યાન રાખવું જરૂરી બની જતું હોય છે. ઘરની અંદર આવી ગઈ છું. ઘરની અંદર સાફ સફાઈ, આખું ઘર મોટું ઘર છે એટલે સાફ સુથરું ઘર, કેમ કે શૂટ કરવાનું મને ન એકલી ને એકલી કરતી હોઉં છું એટલે શૂટ નથી કર્યું. અને આવી ગઈ છું ફળિયામાં. ફળિયું પણ સાફ સુથરું જરૂરી બની જતું હોય. ફળિયામાં એટલા બધા ઝાડ છે, ફૂલ ઝાડ છે, એટલે હું એમાં એની પણ કેર કરતી હોઉં છું. 1 કલાક એના માટે પણ કાઢતી હોઉં છું, કારણ કે આપણા હેલ્થનું પણ ધ્યાન રાખવાનું, આપણા ઘરમાં જે કાંઈ વસ્તુ હોય એનું પણ ધ્યાન રાખવાનું, ચકલાના 2 ખોરાકના કુંડા મૂક્યા એનું પણ ધ્યાન રાખવાનું, અને પાણી છે કે નહીં, ચકલાના કુંડા પણ પાણીથી ભર્યા હોય, ખોરાક પણ હોય છે એ છે કે નહીં એ પણ ધ્યાન રાખવાનું. બધું જરૂરી બની જતું હોય આપણે. એટલે જો હવે આવી ગઈ છું, બપોરનો સમય થઈ ગયો. બપોરે છડી મગની દાળ બનાવવાની છે આજ તો. છડી મગની દાળ બધાના ઘરમાં એવું ચાલતું હશે કે આજે શું બનાવશું. તો જો અત્યારે હું છડી મગની દાળ બનાવું છું અને કહી કે થોડીક કઢી બનાવી નાખજે, કારણ કે દહીંની કઢી તો 2 વાટકા જેટલી જ અમારે જોઈએ, નાના નાના 2 વાટકા. બંને જણા રહીએ એટલે ઝાઝું કાંઈ રસોઈ ઝાઝી કાંઈ હોય નહીં. એટલે આ એક મોટો વાટકો ભરી અને એક 2 વાટકા થાય એટલે કઢી પણ બનાવી દહીંની. તમે જોઈ શકો છો આ મારી રૂટિન લાઈફ છે, મારી આ રોજિંદી મારી રૂટિન લાઈફ છે. આમાં કાંઈ પણ ભૂલ થતી હોય તો મને કોમેન્ટમાં જરૂર ને જરૂર જણાવજો ભાઈ, કારણ કે હું હજી નવે નવી છું હજી, કારણ કે હજી મને બરોબર ફાવતું નથી. એક મારા ફ્રેન્ડના માર્ગદર્શન નીચે હું કામ કરતી હોઉં છું, કારણ કે આપણે અમુક ઉંમર થાય એટલે ક્યાંક ને ક્યાંક તો જીવ દોહરાવવું પડે. મારી ફ્રેન્ડ મને માર્ગદર્શન દે એ પ્રમાણે હું આગળ આગળ વધતી હોઉં છું, કારણ કે મને પણ હજી નથી બહુ ફાવતું. એટલે માટે કાંઈ પણ ભૂલ થતી હોય તો ચલાવી લેજો ભાઈ, અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં ભાઈ.
તમે જોઈ શકો છો, રોટલો જો બનાવું છું હું. આ છે ને જુવાર અને બાજરી બે મિક્સ દળાવેલું છે. અત્યારે એવું નથી કે ઠંડી છે એટલે રોટલા ભાવે, અમે ઉનાળામાંય પણ ખાતા હોઈએ છીએ, કારણ કે અમને રોટલા બહુ જ ભાવે છે. ઘરમાં અમારે બપોરે રોટલો જ હોય, લગભગ ને લગભગ રોટલો જ હોય. ધાણા ભાજી પણ જો બહુ મસ્ત આવે છે, એટલે ધાણા ભાજી પણ ઝાઝી બધી નાખી દીધી. અને બે ત્રણ રોટલી ખાવાની ઈચ્છા હતી એટલે બે ત્રણ રોટલી પણ બનાવું છું. આ જોઈ શકો છો તમે. અને આ બધું આ આપણે બપોરના આપણી શું કહેવાય, લાઈફ બની જતી હોય છે. બપોર સાંજ શું જમવું, શું જમવું એમ જ થતું હોય છે. સવાર પડે એટલે નાસ્તો શું કરવો એ પણ આપણાને ગૃહસ્થીમાં બની જતું હોય છે. શું ચા પીશું કે શું બનાવશું એવું પણ થઈ જતું હોય. પણ હું તો છે ને વહેલા 4 વાગે ઉઠી હોઉં, પછી ધ્યાન પ્રભુનું કરતી હોઉં, ઓમકારા કરતી હોઉં, અનુલોમ વિલોમ કરતી હોઉં, ભ્રામરી કરતી હોઉં. ક્યારેક બતાવીશ હું તમને. જો આ ચટપટું પણ ખાવાનું મન થતું હોય ભાઈ ક્યારેક ક્યારેક તો. એટલે સવારથી ઉઠીને પછી ગ્રીન ટી પીતી હોઉં છું, ચા નથી પીતી હું, ગ્રીન ટી પી લઉં મારી. અને આમાં કંઈ ભૂલ થતી હોય તો પણ મને કહેજો. ક્યારેક જો ઉંમર પ્રમાણે ચટપટું ખાવાનું મન થાય ભાઈ. જો આ ભૂંગળા હું તળી રહી છું, પાપડ ભૂંગળા તમે જોઈ શકો છો. જો ને તમે આ તે જમ્યા પહેલાં અમે છે ને મિક્સ સબ્જીનું જ્યુસ પીતા હોઈએ છીએ. તો આ મિક્સ સબ્જી, બીટ, કાકડી, ગાજર અને ધાણા ભાજી, પાલક, આ બધું જ્યુસ પીતા હોઈએ. ચાલો ત્યારે જમવા, થાળી તૈયાર છે, આવી જાઓ.